નમસ્કાર સાથીઓ, જે રીતે રાજકિરણભાઈએ વાત કરી સેન્ટ્રલ યુનિવર્સિટી વડોદરા ખાતે, એવી જ એક ઘટના પહેલી તારીખે ખેડામાં દિનશા પટેલ નર્સિંગ કોલેજમાં બને છે. ત્યાં જય વિજયકુમાર પાટીલ નામનો વીસ વર્ષનો યુવાન, એમના ત્યાં જે શિક્ષકો છે, શિક્ષકો એટલે એક પ્રિન્સિપાલ છે અને એક ધારા મેડમ છે, એક પ્રકૃતિ મેડમ છે અને એક શહેરીન મેડમ છે. આ ત્રણેયના ત્રાસથી આ ત્રણેય લોકો અને પ્રિન્સિપાલ, આ ચારેય લોકો એમને ત્રાસ આપે છે અને આ ત્રાસથી આ જે દીકરો છે જય વિજયકુમાર પાટીલ, વર્ષ વીસ વર્ષનો, એ ઘરે જઈ એનું જીવન ટૂંકાવી દે છે. આ ખેડાની ઘટના બને છે અને આ માનસિક ત્રાસની આખી ઘટનામાં વિદ્યાર્થી સાથે જે ઘટના બની, આમાં ગઈકાલ જે ઇન્ટરવેન્શન થયું પછી પોલીસે એમાં એફઆઈઆર કરી છે. હજુ સુધી આ કેસમાં કોઈની ધરપકડ કરવામાં આવી નથી. એક આ કિસ્સો છે. બીજો જેવો કિસ્સો આવી રહ્યો છે સામે, બીજી તારીખે, બીજી ફેબ્રુઆરીએ બોટાદના પારિયાદ ગામે બાર વર્ષની દલિત દીકરી ઉપર, એક સગીર દીકરી ઉપર એટ્રોસિટીની ઘટના, એની ઉપર દુષ્કર્મની ઘટના બને છે. આ જે દુષ્કર્મની ઘટના બને છે એમાં પોલીસને વારંવાર રજૂઆત કર્યા પછી ગઈ આજે વહેલી સવારે એમાં એક આરોપીની ધરપકડ થઈ છે એવી એક જાણ આપણને થઈ છે. અને એવી એક બીજી ઘટના પહેલી ફેબ્રુઆરીની જે હતી એ પાટણની ઘટના, એ લગભગ સોશિયલ મીડિયામાં બધાના બધાની જાણમાં આવેલી છે કે પાટણના ચંદુમાણા ગામમાં એક ગણપતભાઈ કાલાભાઈ જે વરઘોડાની એક આખી મેટર હતી, અસામાજિક તત્વોએ આખો વરઘોડો એમાં કાઢેલો અને એને ડિસ્ટર્બ કરવાનો આખો પ્રયત્ન થયેલો, પણ એમાં આરોપીઓની ધરપકડ થઈ જાય છે. પણ આરોપીઓની ધરપકડ થઈ ગયા પછી એમને જે જામીન મળી જાય છે, બે ચાર દિવસની અંદર, પાંચ દિવસની અંદર જામીન મળી જાય છે. આ જે જામીન મળી આપી દેવાની જે ઘટના હોય છે આ સમાજમાં બહુ ચિંતાનો વિષય પેદા કરે છે. એટલા માટે શું થાય છે કે જે અસામાજિક તત્વો છે એમની જે હિંમત હોય છે એ વધારે પડતી ખુલી જાય છે. એમને એવું કે અમે દલિત સમાજના દીકરા દીકરીઓ ઉપર આ પ્રકારની અત્યાચાર કરી લઈએ અને એમને જામીન તો બે દિવસની તો ચાર દિવસમાં મળી જતા હોય છે. અને અમુક કિસ્સાઓમાં તો એવું બને છે કે ધરપકડો થાય, ધરપકડો થતી જ નથી, ટેબલ જામીન આપી દેવામાં આવે છે, જેમાં સાત વર્ષ કરતા ઓછી સજાની પ્રાવધાન હોય એમાં Arnesh Kumar versus state of બિહારનું કોઈ જજમેન્ટ આપને સામે ધરી અને આમાં ટેબલ જામીન આપી દેતા હોય છે. એટલે આ એક ઘટનાઓ છે. એટલે ગુજરાતમાં છેલ્લા અઠવાડિયામાં સાત થી આઠ એવી ઘટનાઓ બની છે કે જેમાં એક કિસ્સામાં દલિત દીકરી ઉપર બલાત્કારની ઘટના બને છે, બીજા કિસ્સામાં દલિત સમાજનો એક વીસ વર્ષનો યુવાન એનું જીવન ટૂંકાવી દે છે, ત્રીજા ઘટનાની અંદર આરોપીઓ પકડાઈ જાય છે પણ એમને જામીન આપી દેવાની આખી એક કવાયત થાય છે. અને રાજકિરણવાળી આપણી પાસે એક આખી ચોથી ઘટના છે કે જેમાં સેન્ટ્રલ યુનિવર્સિટી, આખા ગુજરાતની અંદર આપણી પાસે એક જ સેન્ટ્રલ યુનિવર્સિટી છે, આ સેન્ટ્રલ યુનિવર્સિટી જાતિવાદનો અડ્ડો બની ગયું છે. એની અંદર હું બહુ ખુલીને કહું છું કે હું પોતે સેન્ટ્રલ યુનિવર્સિટીનો વિદ્યાર્થી રહ્યો હોવાના કારણે મને આખો ખબર છે કે આખું ત્યાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, ભારતીય જનતા પાર્ટી અને એબીવીપી દ્વારા આખું એક આખી યુનિવર્સિટી ચલાવવામાં આવી રહી છે. તમને એવું લાગી રહ્યું છે શિક્ષણનું ભગવાકરણ થઈ રહ્યું છે, પણ તમે જો શિક્ષણના આંકડાઓ જુઓ તો છેલ્લા વર્ષોની અંદર, છેલ્લા દસ વર્ષની અંદર આ યુનિવર્સિટીમાંથી કેટલા લોકો પીએચડી થયા, સાથે સાથે ગુજરાતભરમાંથી કેટલા લોકો પીએચડી થયા છે, કેટલા લોકો, આ આખો એક ભ્રષ્ટાચારનો આખો એક એક હબ બની ગયું છે. આખી આ યુનિવર્સિટીને ગાંધીનગરથી વડોદરા ખાતે લઈ જવામાં આવે છે. વડોદરા ખાતે જ્યાં લઈ જવામાં, આમાં ભલે બજેટના જે એલોકેશન હોય છે એના પ્રશ્ન આવે છે, બીજા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરવાના હોય એની આખા પ્રશ્નો આવે છે. એટલે વિશેષ કરીને મીડિયાના માધ્યમથી મારી આજે રજૂઆત એ છે કે આજે ખેડાવાળી જે ઘટના છે, દિનશા પટેલ નર્સિંગ કોલેજવાળી ઘટનામાં, આમાં હજુ સુધી કોઈ ધરપકડ કરવામાં આવી નથી. તો આજે જે ધારા મેડમ છે, પ્રકૃતિ મેડમ છે, શહેરીન મેડમ છે, આ ત્રણ મેડમને પ્રિન્સિપાલ, આ લોકોની હજુ સુધી ધરપકડ કરવામાં આવી નથી. આમની તાત્કાલિક અસરથી ધરપકડ કરવામાં આવે અને બીજા જે ઘટનાઓ જે છે, આ ઘટનાઓમાં જે જામીન આપવામાં આવી દેવામાં આવે છે તાત્કાલિક અસરથી, તો જામીન આપવામાં ના આવે અને એમને કડકમાં કડક સજા થાય. ધન્યવાદ.